તો બીજી તરફ સુરેન્દ્રનગર રિવરફ્રન્ટ રોડ પર દલિત સમાજના સ્મશાનના પ્રશ્ન બાબતે આક્રોશ રેલી નીકળી હતી. શહેરના આંબેડકર ચોક પ્રતિમાને ફુલહાર કરી જય ભીમના નારા સાથે રેલી યોજવામાં આવી હતી. આયોજિત રેલીમાં દલિત સમાજના લોકો સાથે બહેનો પણ વિવિધ પ્લે કાર્ડ સાથે જોડાયા હતા. દલિત સમાજની રેલીને લઈને પોલીસે વિશેષ વ્યવસ્થા પણ ગોઠવી હતી. આંબેડકર ચોકથી મહાનગરપાલિકા કચેરી સુધી પગપાળા રેલી યોજી આક્રોશ લોકો દ્વારા નોંધાવવામાં આવ્યો હતો.
એ લોકોની રજૂઆત બાબતે આ પૂર્વે પર તેમને બાંહેધરી આપવામાં આવેલી છે કે ત્યાં હાલ રસ્તો હયાત છે. આ સિવાય એક અન્ય વૈકલ્પિક રસ્તા તરીકે એમને પૂર્વ દિશા પરથી જે ગેટ છે ત્યાં ફરીથી નવો ગેટ બનાવી અને ત્યાં બંને તરફ, સિટી તરફ અને રિવર ફ્રન્ટ તરફ, બંને તરફ એપ્રોચ મળે એ પ્રકારે એમનો રસ્તો છે એ સુયોગ્ય, મોટરેબલ અને વાહનો ચાલી શકે એ મુજબ કરવા માટેની બાંહેધરી કમિશનર શ્રી દ્વારા આ પૂર્વે આપવામાં આવેલી છે. અને તેઓની માગણી હાલ બાંધકામ જે થાય છે તે ફાયર સ્ટેશનની જે પ્લાન છે એમની વચ્ચેથી એમને રસ્તો જોઈએ છે, તો એ બાંધકામ પ્લાન જે છે એ જે તે સમયે ફાળવવામાં આવેલી જગ્યા પર થાય છે, તો એ બાબતે એમની માગણી નો.
આજે અમે સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કમિશનર કચેરી શ્રી આવ્યા છીએ અને સુરેન્દ્રનગરની અંદર 300 વર્ષ જૂનું જે દલિત સમાજનું સ્મશાન છે એના ઉપર કોર્પોરેશને નજર બગાડી છે. આજે અમારા તમામ સમાજોના વડવાઓની ખાંભીઓ ત્યાં આવેલી છે. અમારા વીર શહીદ ગોરાભાઈ છે, એમની ત્યાં સમાધિ આવેલી છે. ત્યાં દર વર્ષે સેંકડો લોકો જાય છે. ત્યારે ઈરાદાપૂર્વક કોર્પોરેશને એ સ્મશાનની આગળ એ ફાયર સ્ટેશન બનાવવાની યોજના બનાવી છે અને માત્ર દલિત સમાજના લોકો કહી રહ્યા છે કે ત્યાં પુષ્કળ જગ્યાઓ અવેલેબલ હોવા છતાં, ત્યાં ઉપલબ્ધ હોવા છતાં પણ ઈરાદાપૂર્વક કે આજે શહેરની મધ્યમાં રિવરફ્રન્ટ ઉપર દલિત સમાજનું સ્મશાન કેવી રીતે હોઈ શકે, આ પ્રકારની હલકી માનસિકતા ધરાવી અને જે પ્રકારે કાર્યવાહી કરવામાં છે એને અમે વખોડીએ છીએ. અમે આખરી
રોડ ઉપર આવી છે અને અમારો મિલન ટોકીની પાછળ રિવરફ્રન્ટ ઉપર આવેલું દલિતનું સ્મશાન છે. ત્યાં 300 વર્ષ જૂનું પુરાણું છે. આ લોકોએ સબ સ્ટેશન ફાયર બ્રિગેડની ઓફિસો નગરપાલિકાના કમિશનરે બનાવી છે, બરોબર? તો એ વિશે અમે રોષ કર્યો છે, કારણ કે ત્યાં અમારો મેઇન ગેટ છે સ્મશાનમાં જવાનો, સફાઈની લઈને જવાનો, એ મેઇન ગેટ દબાણમાં આવી જાય છે અને અમારો મેઇન ગેટ બંધ થઈ જાય છે. તો અમારી જગ્યા અમને ખુલ્લી કરી દે, બરોબર? અને એમનું સબ સ્ટેશન 10 ફૂટ જગ્યા મેકીને જ્યાં કરવું હોય ત્યાં કરો, એવી અમારી માંગ છે. એ માટે આજે અમે ઉગ્ર આંદોલન કર્યું અને અમે મહારેલી કાઢી. દલિત સમાજના માણસો કમિશનર આવેદન પત્ર દેવા આવ્યા હતા. તો આવેદન પત્ર દેવા આવ્યા તો અમારા નૈષાદ સોલંકી અને અમારા વકીલ અને અમારા નૈષાદ સોલંકીને પોલીસ ખાતું પકડી અને લઈ ગયા હતા, બરોબર? અને એમની માનહાની, જાતિ માનહાની કરી છે.
મધ્યસ્થ આવેલો રિવરફ્રન્ટ ઉપર જે 300 વર્ષ જૂનું સ્મશાન આવેલું છે, જ્યાં અત્યારે હાલ નગરપાલિકા, મહાનગરપાલિકા ફાયર સ્ટેશન બનાવે છે, જે સ્મશાનમાં જઈ શકાય એવો રસ્તો ના હોય, જેના કારણે આજે અનુસૂચિત જાતિના સમગ્ર અનુસૂચિત જાતિના માણસો ભેગા થયા છે, રસ્તો આપવાની માંગણી કરી છે. જો આ લોકો રસ્તો ના આપે તો અમારે ચાલવું ક્યાં, દફનવિધિ કરવી ક્યાં? અમે આજે એવો નિર્ણય કરશું, કદાચ દફનવિધિ કરવાનું થાય તો નગરપાલિકાની અંદર દફનવિધિ કરશું. હવે આગામી કાર્યક્રમ એવો રહેશે કે કોઈ પણ ગુજરી જાય તો અમે આ નગરપાલિકામાં દફનવિધિ કરશું અને આગામી ઉગ્ર આંદોલન થશે તો સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.
સોનાપુર યુવક મંડળમાંથી અમે આવીએ છીએ. રિવરફ્રન્ટ ઉપર આવેલી જગ્યા જે સ્મશાન છે એકદમથી ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું છે. અવારનવાર રજૂઆત કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને રજૂઆત કરેલી છતાં અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી. અમે આજ મહારેલીનું આયોજન કર્યું છે, છતાં આટલી બધી ભીડના માણસો હોવા છતાં આ કોઈ તંત્ર અમારું ધ્યાન દેતું નથી. અમને બહાર બેસાડી દેવામાં આવે છે, અમને અમારી અટેક કરવામાં આવે છે તડકામાં. આ તંત્રની અંદર ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિનું સ્મશાન જ એક જ આજ આવે છે. અવારનવાર શું આમાં કોઈ વહીવટ થઈ ગયેલો છે? શું આમાં કોઈ કેમ કોઈ બોલતું નથી? ઘણી બધી રિવરફ્રન્ટ ઉપર જગ્યાઓ છે જ્યાં ફાયર સ્ટેશન પર અમે તો થોડીક જ માંગ કરી છે કે અમને 20 ફૂટનો રસ્તો આપો, તો આ અમને કોઈ રસ્તો આપવા તૈયાર નથી. અમે આટલી ભીડમાં માણસો આવ્યા છે, નાના બાળકો લઈને, બૈરાઓ લઈને, છતાંય આ તંત્ર અમને કોઈ જાતનો રસ્તો દેવામાં નથી.
આગેવાનોની અટકાયત કરી છે.
અમારે આગેવાનોની અટકાયત કે નવસાદભાઈની કરી છે, મહેન્દ્રભાઈની કરેલી છે, ઘણા બે ચાર માણસો બીજાની કરેલી છે. અમારી રિક્વેસ્ટ છે, એમને સ્વાગત છે, અમારે મૂકવા આવે એવી અમારી માંગણી છે. અને રિવરફ્રન્ટ બીજે પણ થઈ શકે એવું છે. કેમ અમારા દલિતો પર, અનુસૂચિત જાતિ ઉપર જ અમારી પર થાય છે? ખબર છે આ બોલશે નહીં તો અમારી એટલી જ માંગ છે. અમે ખાલી રસ્તો જ માંગ્યો છે કે અમને રસ્તો જ આપો, બીજી અમારી કોઈ માંગણી જ નથી.
જો આપની માંગણી છે શું કહેશો?
અમારી માંગણી છે સરકારશ્રી પાસે અમે એ અપેક્ષા રાખીએ છીએ કે અમારે મેન ગેટ છે ને એનો રસ્તો આપે, અમારે બીજી કોઈ માંગણી નથી. એના માટે અમે આ મહારેલીનું આયોજન કર્યું છે. બે શબ્દ.